આ આઈએમપી સવાલ આપણે ગણવાનો છે ધોરણ 8નો ગણિતનો. મનીષે રૂપિયા 16,000માં એક ટીવી ખરીદ્યું, તેના પર 5% વળતર મળ્યું, તો ટીવી ખરીદવા કેટલા રૂપિયા આપ્યા હશે? હવે અહીંયા આગળ આપણે બગા મુદ્દલ પી કેટલી છે? 16,000. કેટલા ટકા વળતર મળ્યું? 5%. વળતર એટલે શું? એક પ્રકારની છૂટ, ડિસ્કાઉન્ટ મળ્યું, બરાબર? તો તમને કેટલા ડિસ્કાઉન્ટ મળ્યું? 16,000 ને 5% એમ મળ્યું. એટલે આપણને જૂનું ખબર છે બકા કે 16,000ના કેટલા ટકા નીકળ્યા અહીં? 5%.
5%.
16,000ના 5%, તે આપણું વળતર મળશે આપણને એની પરથી, બરાબર છે? અહીં લખજો પરીક્ષામાં કે પી બરાબર 16,000 અને વળતર અથવા વળતર ડિસ્કાઉન્ટ ડી બરાબર 5% છે આટલું, બરાબર? ને અહીં કેટલા પર મળ્યું છે? 16,000 પર 5%, એટલે 16,000ના 5%. તો કે અહીં 16,000ના 5% બરાબર 16,000ના 5% બરાબર અહીં કરું છું 16,000 ગુણ્યા, ના હોય ત્યાં શું કરવાનું?
ગુણાકાર.
ગુણાકાર, છેદમાં ટકા છે એટલે છેદમાં 100.
100.
શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું. 16 પંચા 16 પંચા 16 પંચા 80, 80 અને 80 ના આવ્યું એક શૂન્ય આવશે, બરાબર? તો કે 5% વળતર મળ્યું. તો કે અહીં આગળ હવે 16,000ના 5% આપણે ડિસ્કાઉન્ટ મળી, એટલે તમને 800 રૂપિયા તમને ડિસ્કાઉન્ટ મળી છે. તો માટે ખરીદવા કેટલા રૂપિયા આપ્યા હશે? તો કે ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત, મૂળ કિંમત ઓછા વળતર, ઓછા વળતર. મૂળ કિંમત કેટલી છે? 16,000. વળતર કેટલું છે? 800. તો જવાબ આવે છે 15,200. તો રૂપિયા 15,200 જવાબ આવે, બરાબર? ચલો ધ્યાન નહીં. હવે આપણે એવો બીજો દાખલો એમપી દેખવાનો છે. એક હેર ડ્રાયરની કિંમત રૂપિયા 5,000 છે, તેના પર 12% જીએસટી લગાડી. જો વળતર આવે તો પૈસા તમારે મૂળ કિંમતમાંથી બાદ કરવાના, જીએસટી આવે તો મૂળ કિંમતમાં ઉમેરવાના. જો વૈશાલીને આ હેર ડ્રાયર ખરીદવી હોય તો કેટલી રકમ ચૂકવવી પડે? તો અહીં મુદ્દો લ પી બરાબર છે રૂપિયા 5,000, જીએસટી કેટલું છે? 12%. કોની પર જીએસટી લાગે છે? આ 5,000 પર 12% જીએસટી લાગે, એટલે આપણે શું કરવાનું? અહીં 5,000ના 12%, 5,000ના 12% બરાબર 5,000 જઈ ના હોય ત્યાં શું કરવાનું?
ગુણાકાર.
અને ટકા છે તો છેદમાં 100.
100.
જો અહીં ફરીથી 16 પંચા 80 થાય તો 80 પાછળ એક શૂન્ય લગાવ્યું, કેમ? તો આ શૂન્ય પણ હોય, બાકી આવી રીતના કરવું હોય ને 160 ગુણ્યા 5, 5 ગુણ્યા 0 0, 5 6 30 શૂન્ય વધી 3, 5 1 5 ને 3 8 છે ને, તોય 800 આવે, તોય 800 આવે. નહીં, શૂન્ય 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 ગયા, 12 પંચા 60 અને 60 ને પાછળ એક શૂન્ય, તો કે 600. તો કેટલું છે જીએસટી? કેટલું થયું? કેટલાનું થયું? મતલબ 600 થયું. હવે જીએસટી એટલે કિંમત ઉમેરવાની, કેમ? તો કે મૂળ કિંમતમાં સરવાળો કરવો પડે, બરાબર છે?
તો અહીં કેટલી કિંમત ચૂકવવી પડે? એટલે કે ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત, એની પર જીએસટી લાગે, મૂળ કિંમત પ્લસ જીએસટી. મૂળ કિંમત કેટલી છે? 5000. જીએસટી કેટલું છે? 600. તો કે 5600 આટલી ખરીદ કિંમત થઈ. તે તમારો જવાબ આવી ગયો. માટે વૈશાલીને રૂપિયા 5600 કિંમત ચૂકવવી પડે એવો છે. એટલે બોધપાઠ લખી દેવાનો એક લીટીમાં, ને એ પણ લખી લેજો કે મનીષે ટીવી ખરીદવા માટે 15,200 રૂપિયા આપ્યા હશે. તો તેવી રીતના આ બકા સવાલ સરસ રીતે આપણો પૂરો થયો છે. બહુ હેલા છે આ બંને આઈએમપી સવાલ છે, મોડે કરજો. ઓકે.